મિત્રો, આજે આવ્યા છે ખોડિયાર મંદિર અને મોરલો જુઓ તમે. ભાઈએ પીસા અડી રહ્યા, થળિયા પર બેઠો. છત્રી પાસે ભોંય પીસા અડે, બોલો એટલા મોટા પીસા છે, ચેવડા મોટા પીસા છે. આ વંડીએ બે ત્રણ બેઠા છે. જો મિત્રો, કેટલા મોટા એના પીસા છે, તો જો મસ્ત મોરલો હો ભાઈ. ખોડિયાર માતાજીના મંદિર છે, ખોડિયાર માતાજીના દર્શન કરી ચાલો. મિત્રો, ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં પણ લખી લખજો જય ખોડિયાર માતાજી.